શિક્ષકોની ભરતી પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ છે એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન નું કામ ચાલુ છે જે પ્રકારે એક થી આઠ ના કુલ સોળ હજાર ત્રણસો શિક્ષકો વધતા કચ્છ માટે ગુજરાતની સાથે સાથે કચ્છ એ વિસ્તાર માટે એકતાલીસો શિક્ષકો અલગ ભરવાની પ્રક્રિયા જે છે એ પણ હું માનું છું કે મે અંત સુધીમાં પૂરી થઈ અને નવા સત્રની અંદર રાજ્યની અંદર લગભગ ત્રીસ કરતા વધારે નવા શિક્ષકો આ રાજ્યને બાળકોનું ભવિષ્ય છે છે સુનિશ્ચિત કરવા મળવાના છે આમ રાજ્ય સરકાર ચાહે શાળાના નવા ઓરડા હોય સુધારવાની વાત હોય કે ચાહે શિક્ષણ ની ભરતી ની વાત હોય કે શિક્ષણ ને સુધારાની વાત હોય ગુણવત્તા ને સુધારાની રાજ્ય સરકાર સતત ચિંતિત છે અને એ દિશાની અંદર સમય પ્રમાણે ટેકનોલોજી નો ઉપયોગ કરી અને આ પ્રયાસો કરી રહી છે